શિયાળામાં જ નહીં પરંતુ દરેક ઋતુમાં હોઠ સુકાઈ જવાની સામાન્ય સમસ્યા બની ગઈ છે. બદલાતા હવામાનની સાથે આધુનિક જીવનશૈલી, લાંબા સમય સુધી એસીમાં રહેવું અને ઓછું પાણી પીવું પણ હોઠ સુકાઈ જવાનું એક સામાન્ય કારણ છે. ડ્રાય થવાની સાથે હોઠ ફાટવા પણ લાગે છે. આવી સ્થિતિમાં મોટાભાગની મહિલાઓની બ્યુટી કિટમાં લિપ બામ કે લિપ ઓઇલ હોય છે. કેટલાક લોકો હોઠને મોઇશ્ચરાઇઝ કરવા માટે લિપ ઓઇલનો ઉપયોગ કરે છે, જ્યારે કેટલાક લોકો લિપ બામ લગાવે છે. પરંતુ બંનેમાંથી કયો સારો વિકલ્પ છે? જો તમે પણ મૂંઝવણમાં છો કે લિપ બામ કે લિપ ઓઇલ શું લગાવવું જોઈએ, તો આ વિડીયોમાં આપણે બંને પ્રોડક્ટના ફાયદા અંગે જણાવીશું, જેથી તમે તમારા હોઠની યોગ્ય સંભાળ માટે વધુ સારો વિકલ્પ પસંદ કરી શકો છો. Lip oil versus lip balm. Lip oil અને લિપ બામ બંનેનો ઉપયોગ હોઠને મોઇશ્ચરાઇઝ કરવા માટે થાય છે, પરંતુ તેના ફાયદા અને રચના અલગ છે. લિપ બામ સામાન્ય રીતે વેક્સ બેઝડ હોય છે, જેમ કે મીણ અને પેટ્રોલિયમ જેલી, જે હોઠ પર રક્ષણાત્મક સ્તર બનાવે છે અને બાહ્ય ડ્રાયનેસ સામે રક્ષણ આપે છે. શિયાળાની ઋતુમાં તેનો વધુ ઉપયોગ થાય છે. બીજી બાજુ લિપ ઓઇલ હળવું, નોન સ્ટીકી અને હાઇડ્રેટિંગ હોય છે, જે પ્રવાહી સ્વરૂપમાં આવે છે, જેમાં સામાન્ય રીતે કોકોનટ ઓઇલ, જોજોબા ઓઇલ અથવા વિટામિન ઈ જેવા ઘટકો હોય છે, જે હોઠને અંદરથી મોઇશ્ચરાઇઝ પૂરું પાડે છે. ખાસ વાત એ છે કે લિપ ઓઇલનું ટેક્સચર હળવું હોય છે. લિપ ઓઇલ અને લિપ બામના ફાયદા. લિપ ઓઇલ વિશે વાત કરીએ તો તે હળવા ફોર્મ્યુલાનું છે, જે લગાવવા પણ ચીકણું નથી લાગતું. તેમાં કોકોનટ ઓઇલ, જોજોબા ઓઇલ, બદામ તેલ અથવા વિટામિન ઈ જેવા ઘટકો હોય છે, જે ફક્ત બહારથી જ નહીં પણ અંદરથી પણ હોઠને નરમ અને મોઇશ્ચરાઇઝ કરે છે. તે લગાવવાથી હોઠને કુદરતી ગ્લોસી ફિનિશ મળે છે. લિપ બામ વિશે વાત કરીએ તો તેનો ઉપયોગ ખાસ કરીને ડ્રાય અને ફાટેલા હોઠ માટે થાય છે. તેમાં મીણ, શિયા બટર, પેટ્રોલિયમ જેલી અથવા ઘી જેવા મોઇશ્ચરાઇઝિંગ એજન્ટ હોય છે. તેને લગાવવાથી હોઠમાં મોઇશ્ચરાઇઝ આવે છે અને ફાટેલા હોઠ ધીમે ધીમે રૂઝાઈ જાય છે અને નરમ થવા લાગે છે. સૂતા પહેલાં લિપ બામ લગાવવાથી હોઠમાં મોઇશ્ચરાઇઝ મળે છે. કયો વિકલ્પ સારો? હોઠને મોઇશ્ચરાઇઝ કરવા માટે લિપ બામ અને લિપ ઓઇલ બંને શ્રેષ્ઠ છે, પરંતુ હોઠની સ્થિતિ અનુસાર તેનો ઉપયોગ કરવો યોગ્ય છે. ઉદાહરણ તરીકે, જો તમારા હોઠ ફાટેલા હોય તો લિપ બામ એક સારો વિકલ્પ છે. બીજી બાજુ જો હોઠને ચમક અથવા મોઇશ્ચરાઇઝની જરૂર હોય તો લિપ ઓઇલથી સારું કંઈ નથી. Bureau report, Hind T V news, Surat.